India 9 News, Mirror of Truth.
Salman ખાનને ધમકી આપવાનો મામલો. 2 દિવસ પહેલા સલમાનને ધમકી આપવામાં આવી હતી. આ ધમકી આપનાર વાઘોડિયાનો હોવાનું સામે આવ્યું હતું. મયંક પંડ્યા નામના યુવકે ધમકી આપી હતી. યુવક અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે. અમુક વોટ્સએપ ગ્રુપમાં પણ તે ચર્ચામાં જોડાઈ જતો. મયંક પંડ્યા સામે વરલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. મયંક પંડ્યાને પોતાની માનસિક સારવારના ડોક્યુમેન્ટ લઈ મુંબઈ પોલીસે બોલાવ્યા છે. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ માટે આ કૃત્ય કર્યું છે. વોટ્સએપ ગ્રુપની ગતિવિધિ જાણ્યા વગર ગ્રુપમાં જોડાતો હતો. મુંબઈ ટ્રાફિક પોલીસના વોટ્સએપ ગ્રુપમાં મયંક જોડાયો હતો અને મુંબઈ ટ્રાફિક પોલીસના વોટ્સએપ ગ્રુપમાં જ ધમકી આપી હતી. હાલ મયંક પંડ્યાને ફક્ત મુંબઈ પોલીસે હાજર થવા નોટિસ આપી છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
2 દિવસ પહેલા મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાનને ઉડાવી દેવાનું છે, એમની ગાડીને પણ ઉડાવી દેવાનું છે. અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા, જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતા કરતા આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો ઇસમનો છે. ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે, બટ મીન વાઇલ અમે લોકો આ મયંક પંડ્યાને આઈડેન્ટિફાઈ કરીને, લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ. તો આ અનુસંધાને એ મયંક પંડ્યાને અમે લોકો પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે, નહીં છે અને આ વ્યક્તિ કયા ટાઈપનો છે. તો પ્રાથમિક પૂછપરછમાં ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં. એમના ઘરવાળા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે. એમની ઉંમર અંદાજિત 25-26 વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે. અને પછી ગઈકાલ મુંબઈ પોલીસ ટીમ અહીંયા આવી હતી, એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જો મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા. અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે, ત્યારે આપના સારવારનો કાગળો પણ લેતા આવે.